ખમા ખમા.
કીર્તિબેનના હાથે આપશો. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લેજો. પણ જે કરીએ હે એ માત્ર હેતુ એક જ.
આમાં ઉતા કોઈ અમને શોખ હોય, અમારે ઘણી હામ હોયમાં, અમારે પકોડા ખાવા હોય, પાણીપુરીયું ખાવી હોય, મેડમ પછી પારકામાં બેહવું હોય. અમારા જમાનામાં નહોતું નથી મળી હાદર રે ગઈ અમને ખવાય ને આ કે હું ખાતે નહીં કરે, તારો બાપ આવે તો એમાં ન કરે દા ખાતે. તમે જ્યાં લગન ખાતેદાર રહ્યો ને ડોહ્યું ત્યાં લગન જ સુરક્ષિત છે. લખેતી હોય એટલી વહુ પણ ડોરા કાઢતી જાય તારી.
નાથો ભગત જ્યાં ત્રાણ નાખે ના તો દુશ્મનોના કાળજા નાકલાના પડની જેમ થડાકો થડાક થડાકો થડાક મને થાવા હો. એ નાથો ભગત એટલા માટે.
હા, મારી મમ્મી.
પણ જે કરીએ હે એ માત્ર હેતુ એક જ. મેં શરૂઆતમાં કીધું, તમારે કેટલા વ્યુઅર્સ છે, કેટલા સબસ્ક્રાઈબર છે, એનાથી આપણને કોઈ ફરક નથી પડતો. તમારી ચેનલ પારિવારિક હોય, તમારું કામ પારિવારિક હોય, આખું પરિવાર, આખું ફેમિલી તમારી ચેનલની લિંક ખોલી અને જોઈ શકતું હોય એ પૂરતું છે. અને તે ઓછો કરતું હોય, પરંતુ આવા મિટિંગોના માધ્યમથી, આવા મીટઅપોના માધ્યમથી હું વાતો એટલા માટે કરું કે માથે હરિહરની આકલ પડી જાય એટલે. મેં આપણે કાર્યક્રમ હજી બીજો કરવાનો જ છે, પણ પ્રસાદ લઈને કરવાનો હોય. આવા બધા માધ્યમથી આપણે.
રાણોજી ઉઠાને તરફ મોકલ્યા તારા ચરણી જોયું ગાડી મીરાબાઈએ જોયું ત્યાં તો બની જાય ફૂલડાની માળા રે મારે રામા તણા રખવાળા કોઈના મંદિરે તુલસી એ મારે રામા તણા રખવાળા.
ભૂતળી રેશમ કેસર મુગટ મૂલ લખી વાંદરીને લાલ અટારી જબાન મની રમી હરણીને લાશ મોગા મૂલવાળી એવા ધારા સોરા ઠારા તુરંગા વાળા એવી ઘોડી માથે અવાર થઈને નાથો મોઢવાડિયો નીકળ્યો. પણ થંભ દેવળ દશા પગ માંડે થોડા, છાતી બાપ ઢાલથી છોડા, ખટ ક્રિશાને ખેલ નકોરા, ગોબા તણી સમાપે ગોળા, વેત કઠી જૂઠની વાલે, ત્રિંગ બાજોટિયા હરખી તાલે, નીર પાવા બેટાને ન હાલે અને હલણ હરો મોજમાં હાલે, હાકળ વાંગ મોકળી ખોટી, કલમ સારખી તોય કનોટી, કુકડના જેવી કથરોટી, માણેક લટ મોઢાથી મોટી આવા રૂપાળા અશ્વની માથે અહવાર થઈ નીકળ્યો તો. પણ કેવા માટે કે ફોઈનીઓ પાંચ કુંઢીઓ પાંચ નવસંદરીઓ જામના માણસો આકી ગા, પણ ફૂઈને કારણે ફૂટતી મોહરે પરાસત કેસરી ઝુંબ વસૂટો, ભેળ મેયું તણી ઘણે ભારે પડી સુણી જામના ગાઢ તૂટા, મહાબળ પાકિયા મેર મોઢા મહી નહોરા સારખા વીર નાથા, અળગ ભલ તપાસો મેર ઇતિહાસમાં, ગૌરવે ઓળખી યશો ગાથા, એ હાંકલે નાથાના ડુંગરા હલબલે અને છોકરા નામથી રહે છાના. નાથો ભગત જ્યાં ત્રાણ નાખે ના તો દુશ્મનોના કાળજા ડાકલાના પડની જેમ થડાકો થડાક થડાકો થડાક મંડે થાવા. એ નાથો ભગત એટલા માટે કહેવાનું રાજા બારોટ દ્વારા કે અગિયારે મેર અભંગ લોકોમાં લેખાત, પણ નાથા જલમ ન થાત તારો વહમાં વાહિયાંગ રાવ થો. હે નાથા, તારો જન્મ જો મેરની નાચમાં ન થાત ને તો તમામ મેરની નાચ છે એ લોક જેવી લેખાત, ખેડૂત જેવી લેખાત. એ નાથો મોઢવાડિયો. અને નાથો મોઢવાડિયો દિવસ આખો ધીંગાણા ખેલતો, રાતે મેર ડાયરાને ભેરો કરી અને બરડા ડુંગરની ધારમાં એક પથ્થર છે એ કુદરતી રીતે આકાર લઈ ગયો છે, એનું નામ પોલો પાળો. અને આજે પણ પોલો પાળો.
એ કીર્તિબેનના હાથે આપશો. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લેજો. અહીંયા આવો. આપણને એવું થાય, પપ્પા પૈસા આપે વાપરવા નથી આપતા?
આપે, પણ એ બધું હું હે ને એ ગલ્લામાં રાખું.
ઓછા આપે.
પછી હું એને હમણાં મારો બર્થડે આવે છે ને આ મહિનાના, તો એમાં હું પછી બધા જે રૂપિયા મેં ભેગા કર્યા ને એ પછી એનાથી ગિફ્ટ લઈશ.
ગિફ્ટ લે, શું લે એમાં?
એ તો મને નથી ખબર.
કેટલા ગિફ્ટ છે કઈ અંદાજ છે?
ના.
2000, 5000
ના, એવું કંઈ નથી.
એવું. બેનનો ભાગ હશે ને એમાં?
હા. હા, મારી મમ્મીની.
મળશે, પરંતુ શરત શું છે ખબર છે? તાર પપ્પા નકલ કરવાની થાય.
હા, હાલશે. હા,
પાછા વખતે એના પપ્પા રેડી છે, બરોબર ને?
તો તો મસ્ત તૈયારી જ કરવી છે.
આપો. તાળીઓના ગડગડાટથી વધાવજો ભાઈ દીકરીઓને. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ આગળ વધો અને હારે હારે સાંભળ.
હે એવી સોની રે ડેલી ને સોનાય ડાયરા. સોનારે લાગે, સોનારે લાગે રામવાડાના રાજ રે કાળુબાના. હે તારે અવળા નાથાણી ભરતે ભારી, હાલરમાં હાથ બોલાવી. એ નાથાણી ભરતે ભારી, હાલરમાં હાથ બોલાવી. આ નાથની માએ નાથને જન્મ્યો ને જન્માવ્યો રે મે. ઓહો, નાથની માએ નાથને જન્મ્યો મોઢવાડિયો એ મે. એ ફૂલ રે તાણે રાહડે રમે, ફૂલ રે તાણે રાહડે રમે, આગે ચાંદડું નાથાણી ભરતે ભારી, હાલરમાં હાથ બોલાવી. એ નાથાણી ભરતે ભારી, હાલરમાં હાથ બોલાવી. એ શિવાજીને નીર મંગાવે, માતાજી ગણાય સંભળાવે. શિવાજીને નીર મંગાવે, માતાજી ગણાય સંભળાવે. શિવાજીને નીર મંગાવે, માતાજી ગણાય, માતાજી ગણાય, માતાજી ગણાય સંભળાવે. બોલે ભગવતી સોનબાઈ માં.
હા, વાહ ભાઈ વાહ.
જૂની બરડાની ગોદ નાથા, જૂની બરડાની ગોદ, એવા સુનારે બરડાના પાદર, સુનારે વડલાને ખેતર, જૂનો વાણિયાનો કોટ, એવા સુનારે.
બરાબર? પણ એની વસ્તુ તમને 5 વર્ષ કે 10 વર્ષ પછી એની લોકો તમને કહે કે ઓલો જે ફલાણો ભાઈ છે ને એ મારો હગો મામાનો દીકરો થાય, ભલે ને સેટો હોય, પણ જ્યાં સુધી તમે સક્સેસફુલ ન થાવ ત્યાં સુધી તમારી ઇજ્જત નથી કોઈ પણ કાર્યમાં. એટલે આવા નવા કાર્ય થતા રહીએ. અને આ બે જણાએ શરૂઆત કરી કે એની પણ આજે એટલા જણાને ભેગા કર્યા, એટલે આ રીતે કાર્યક્રમ કર્યો, એમાંય પણ નાથાતાના આશીર્વાદ હોય. વિજયભાઈ ટાઈમ નહોતો તો અડધી કલાક પોણી કલાક વહેલા બહુ આવ્યા, કારણ કે હાવ ટાઈમ ઉપર આવ્યા, બરાબર. અને ક્યાંક ને ક્યાંક હીરો મોતી એ જડી જાય, પણ ક્યારેક પહેલાં આપણું ઘર સપોર્ટ કરવું જોઈએ, આપણો સમાજ સપોર્ટ કરવો જોઈએ અને આપણું ફેમિલી, આ બધું આપણું ફેમિલી એકાબીજા સપોર્ટ કરતા રહીજો. કંઈ પણ સારા કાર્ય કરવા જાય ને તો થોડીક તમને તકલીફ પડશે, પડશે ને પડશે. અને આ સ્ટેજમાં આજે જે આ નાનો છોકરો હમણાં એક આવ્યો તો મોઢવાડિયા,
મારે જવાનો હરખ છે, પણ છોકરા એમ કે કાંઈ તમારે કાં કામ હોય? અમારા જમાનામાં ઉતા કોઈ અમને શોખ હોય, અમારે ઘણી હામ હોયમાં, અમારે પકોડા ખાવા હોય, પાણીપુરીયું ખાવી હોય, મેડમ પછી પારકામાં બેહવું હોય. અમારા જમાનામાં નહોતું નથી મળી હાદર રે ગઈ અમને. અને આ મેં કહે ને તમારા તો ડોહિયુની હાસવજો, બધાય સેવા કરી એ ડોહિયુની. તમે એ ન માનતા કે ડોહિયુમાં કઈ ને આજ જોયો તો ને 80 વર્ષની આ બધાને પેલા કીધું શિયાર ગાવે ગઈ, એના માટે તાળીઓ થઈ જાય. ડોહા કરે હકે ને મળી કોઈ ન કરે હકે. ડોહાના આશીર્વાદ લીજો, ડોહાની સેવા કરજો. મેડમ જાઓ તો તમે ખાસ પૂછજો કે આ તમારે આવવું આવવું જ હોય મારે એમાં. પણ હું કાં કે બેટા તમે જે આવો, હું ત્યાં એક ઘેર રે, મારે કાં મલક આવવું હોય, પણ તમને ઝાટકા લાગે લઈ જતા ને. વિવાહ થયેલા હોય તો તરત કે વાહે મોટરસાયકલમાં મોરલીન વાળી બેહાડે ફેરવે આવું. આઈને જીવ ન થાય મળી તે તું નૂતો ફજીક પારકો નૂતો મોટરસાયકલ નૂતા કે હમણાં માં કોણ લઈ જાય? તમે ઝાટકા લાગે લઈ જાજો. પૂછજો, જો ન આવે તો મને કીજો, કીજો કે આ ના હાલો તમને દરિયે જ લઈ જાય, નાખે ન દેતા દરિયામાં નડતી નહીં. અમારા ઘણા એવા દોસ્તારો છે કે મળી એને આવ્યું છે ને એને નામના ખેતરો છે, એવી સેવા કરે, એવી સેવા કરે. કારણ કે એક અમારા જ છે જો ઓલો બેઠો એની ઓળખે, એને આ પાસે 3 કરોડની જમીન છે, એ બી હાચવી.
આઈ તમને આ ખવાય ને આ આઈ ખવાય ને આઈ કે હું ખાતે નહીં કરે, તારો બાપ આવે તો એમાં ન કરે દા ખાતે. તમે જ્યાં લગન ખાતેદાર રહ્યો ને ડોહ્યું ત્યાં લગન જ સુરક્ષિત છે. લખેતી હોય ની વહુ પણ ડોરા કાઢતી જાય, તારી માં નડે ઈણી આઈ કે મને આઈ કે ને એવું તમને ઝટકા લાગે, તમને નો કે તો કાં પાડો હોય નહીં કે હમણી જીવ ન થાય કહેવાનો, કાંઈ બોલવા નથી દેતા.
Gujarati Maher Family Vlogs. વગાડો તાળીઓ, વગાડો તાળીઓ, વગાડો મારો બાપ, ખમા ખમા. કે જ્યાં જેની જરૂર તેને ત્યાંનો તો જાય. એક બાકો ઘર બાળે તો કાયમી ઘરમાં રખાય. એથી આગળ કાગડા કોઈ દી કારહે આવે નહીં, ચકલા છુથાય.